હેલો અને નમસ્કાર મિત્રો, કેમ છો બધા મજામાં ને? મિત્રો, હું Anup Mehta ફરી એકવાર સ્વાગત કરું છું તમારું તમારી પોતાની ચેનલ પર. મિત્રો, ગમે તેવી ડાયાબિટીસ હશે ને તે સંપૂર્ણપણે નિયંત્રણમાં, કંટ્રોલમાં આવી જશે. જે લોકોને ડાયાબિટીસ નથી તેમને પણ થવાની શક્યતાઓ ઘણી ઘટી જશે. શું કરવાનું છે? તો સૌથી પહેલાં તો લઈ લેવાનું છે 1 ચમચી જેટલી વરિયાળી, ત્યારબાદ લઈ લેવાનું છે 1 ચમચી જેટલા મેથીના દાણા અને ત્યારબાદ 3થી 4 તજના ટુકડા લઈ લેવાના છે. તેનો બરાબર પાવડર બનાવી લેવાનો છે મિક્સચરમાં. તેમાં 1 ચમચી જેટલો જાંબુના ઠળિયાનો પાવડર ઉમેરી દેવાનો છે અને સાથે સાથે 1 ચમચી જેટલો આમળા પાવડર ઉમેરી દેવાનો છે. બધો જ પાવડર મિશ્ર કરી તેમાંથી અડધી ચમચી જેટલો પાવડર લઈ અને તેને રાત્રે નવસેકા પાણીમાં પલાળી વહેલી સવારે ઉઠી પાણીને ગાળી અને પી લેવાનું છે. આ પ્રયોગ 10 દિવસ સુધી રિપીટ કરો. સાથે સાથે સાંજના સમયે આંબો કે જેના પર કેરી ઉગે છે તેના 2 પાન લઈ તેનો ઉકાળો છે તે નિયમિત પીવાનો છે. સાથે સાથે ખાટા ફળો ખાઈ શકો છો, તમારે અન્ય ફળોનું સેવન નથી કરવાનું. ડાયાબિટીસ સંપૂર્ણ કંટ્રોલમાં આવી જશે. આભાર.